તો મિત્રો, અત્યારે આપણે જનડાધામ ખોડિયારમાંનું મંદિર, જે ગામ પીપરડીની અંદર આવેલું છે અને અહીંયા ભવ્ય આયોજન કરવામાં આવેલું છે અને આયોજન કેવી રીતના છે અને કઈ તારીખ છે એ બધું તો તમને બધું અમે વ્યૂ બતાડીએ છીએ કેવી રીતના છે અને ખાસ નોંધ કે તમારે બધાને અહીંયા આવવાનું છે. તો મિત્રો, હું તમારો પ્રિય મિત્ર SANJU GAMADIYO zero point two અને અત્યારે આપણે આવી ગયા છે પીપરડી, તાલુકો ગઢડા અને જિલ્લો બોટાદ. ત્યાં ભવ્ય આયોજન કરવામાં આવેલું છે. પરમ પૂજ્ય બ્રહ્મલીન ગુરુવર્ય શ્રી રામકમલદાસ બાપુ ખાખી. કથા પ્રારંભ તારીખ છવ્વીસ ઓક્ટોબર બે હજાર પચીસ. કથા પ્રારંભ બપોરે બે ને ત્રીસ કલાકે અને શ્રીમદ્ ભાગવત્ સપ્તાહ જ્ઞાન યજ્ઞ જય જનડાધામ પીપરડી જનડાધામ સેવક સમુદાય દ્વારા આયોજિત.
પરમ પૂજ્ય રામકમલદાસ બાપુ ગુરુવર્ય શ્રી બ્રહ્મલીન સદગુરુ ના ભંડારા નિમિત્તે તારીખ છવ્વીસ દસ થી એક અગિયાર તેમની પાછળ ભંડારા નિમિત્તે ભવ્યથી ભવ્ય ભાગવત સપ્તાહ, તુલસી વિવાહ, નવચંડી નું આયોજન રાખ્યું છે. અત્યારના ચાલુ મહંત શ્રી ભગવાન મહંત શ્રી સિયા દુલારી ચરણદાસજી મહારાજના સાનિધ્યમાં અને આજુબાજુના ફરતા ગામના સાથ સહકારથી પીપરડી મુકામે જનડાવાળી ધામ ખાતે આયોજન છે. તો વહેલા વહેલા બધા ભક્તોને, ભાવિક ભક્તોને તથા ભાઈઓ બહેનોને પધારવાનું ભાવભર્યું આમંત્રણ ખોડિયાર મંદિર મહંત તરફથી અમે બધા સિયાચરણ દુલારીદાસજી બાપુ તરફથી અમે આપીએ છીએ. તો વહેલાસર પધારો. જય જન.
પીપરડી ગામે ભગવત ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું છે. તેમાં ફરતા બાર ગામોને મહંત શ્રી સિયા દુલારી શરણદાસ બાપુજી આમંત્રણ આપે છે અને દરેક જનતાને જાહેર બાર ગામ ફરતા ઢસા, ગરડા, પીપરડી, રસનાળ, પાડાપાણ, સીતાપર, ઇંગોરાળા, ઘોઘાસમડી, માલપરા, ઇંગોરાળા, સોહલા, પડવદર દરેક ભક્તો ફરતા અમારા બાર ગામના અહીં ભક્તજનો છે તેને અહીં પીપરડી ભાગવત સપ્તાહના આયોજનમાં પધારવાનું હાર્દિક આમંત્રણ પાઠવ્યું છે. પીપરડી ગ્રામજનો તથા મહંત શ્રી સિયા દુલારી દાસ બાપુજી દરેક ગ્રામજનોને સપ્તાહમાં પધારવા વિનંતી. જય જનરાવાળી ખોડિયાર માતાજી.
જય જનરા.
તો બધા મિત્રોને ભાવભર્યું આમંત્રણ આપવામાં આવ્યું છે. તો વેલેરા વેલેરા પધારજો. અમારું ગામ પીપરડી, તાલુકો ગઢડા અને જિલ્લો બોટાદ, જનડાધામ ગામ પીપરડી, ખોડિયારમાંનું. અને આ મિત્રો, જો તમે આ વિડીયો યુટ્યુબ અથવા ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ કોઈ પણમાં જોતા હો તો કોમેન્ટમાં જય માં ખોડિયારમાં લખવાનું તો ન જ ભૂલતા મિત્રો.
અત્યારે આવી જાય છે ગામ પીપરડીમાં ખોડિયારમાંનું મંદિર છે, ત્યાં ભવ્ય આયોજન કરવામાં આવેલ છે. તે તારીખ છવ્વીસ દસ એન્ડ સુધી વિડીયોમાં બન્યા રહેજો અને જેટલો બને એટલો આ વિડીયો શેર કરજો. તો મિત્રો, અત્યારે આપણે રસોઈ ઘરમાં જઈ રહ્યા છીએ. જો, આપણે આ બાપુનું રસોડું છે. પણ ટૂંક જ સમયમાં હું તમને બધું આયોજન કેવી રીતના છે, કેવું શણગારેલું છે, આ બધું હું તમને દેખાડવાનું છું. એન્ડ સુધી આ વિડીયોમાં બન્યા રહેજો. અત્યારે બપોરનો સમય થઈ ગયો છે અને થાળ ધરાઈ ગયો છે. તો મિત્રો, ધીમે ધીમે તમને વિડીયોમાં મજા આવતી છે અને આપણે આગળ એકથી એક કે કઈ વસ્તુ ક્યાં છે બધું આપણે દેખાડવાનું છે. અને અત્યારે આપણે બાપુ પાસે જઈ રહ્યા છીએ, તો જુઓ.
સીતારામ સીતારામ.
તો મિત્રો, તમે જેવી રીતના જોયું કે આપણે જનડાધામ પીપરડી, તાલુકો ગઢડા, જિલ્લો બોટાદ, ભાવભર્યું આમંત્રણ તમને બધાને આપવામાં આવેલું છે. વહેલેરા પધારજો પીપરડી ગામમાં.